મહુવા તળાજા હાઈવે રોડ ઉપર બોરડા લુંગડી ગામ વચ્ચેથી ઝડપાયેલ ખુખાર કુખ્યાત વોન્ટેડ આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાયું. 2 દિવસ અગાઉ બોરડા લોંગડી ગામ વચ્ચેથી ખુખાર કુખ્યાત વોન્ટેડ આરોપી ઝડપાયો હતો. દાઠા અને મહુવા ડિવિઝન સ્કોડ ટીમે બોરડા ગામે પેટ્રોલ પંપથી પીછો કરી આરોપીને લોંગડી ગામ નજીક દબોચી લીધો હતો અને દાઠા પોલીસ સ્ટેશન લવાયો હતો. દાઠા police station, Mahuva division police સહિત વિવિધ પોલીસ સ્ટેશન પાસેથી કબજો લઈ રાજુલા પોલીસ સ્ટેશન લવાયો હતો અને આરોપીને કડક પોલીસ બંદોબસ્તના કાફલા સાથે રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. ખુખાર કુખ્યાત વોન્ટેડ આરોપી વિરુદ્ધ 31 ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું પોલીસ ટીમે જણાવેલ. આરોપી સામે રાજુલા શહેરમાં કોહિનૂર હોટલ અને રાજમંદિર હોટલ નજીક એક વર્ષ અગાઉ લૂંટ સહિત અલગ અલગ ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા હોય ત્યાં પણ રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. ભારતીય ન્યાય સહિત 309(4) મુજબના કામે દાઠા પોલીસ સહિત પોલીસ સ્ટેશનથી આરોપીનો કબજો મેળવાયો હતો. રાજુલા પોલીસ સ્ટેશનના ગુન્હાઓના કામે આજે અટક કરેલ અને અમરેલી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના ગુન્હાઓના કામે વધુ તપાસ હાથ ધરાઈ હતી. પોલીસ અધિક્ષક સંજય ખરાતના માર્ગદર્શન મુજબ તેમજ સાવરકુંડલા મદદનીશ અધિક્ષક વલય વૈદ્યની સૂચન મુજબ અમરેલી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વીએમ કોલદરા, રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ એ ડી ચાવડા, પીએસઆઈ, મહિલા પોલીસનો કાફલો સહિત પોલીસ સ્ટાફ દ્વારા કડક બંદોબસ્ત સાથે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાયું. શિવરાજવાલાભાઈ ધાખડા રહે વડ, તાલુકો રાજુલા, હાલ રાજુલા રોડવાળાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. લોકોના ટોળા આરોપીને અને પોલીસની કામગીરી નિહાળવા ટોળા ઉમટ્યા હતા. આવારા તત્વો અને ગુંડાઓ માથાભારે લોકોમાં ભય ડર રહે તે માટે કડક કાર્યવાહી થશેનું પોલીસે જણાવેલ. 2 દિવસ અગાઉ આ કુખ્યાત વોન્ટેડ ફરાર આરોપીની ગાડીને રોકવા બોરડા નજીક પોલીસે પ્રયાસ કરતા આરોપી કાળા કલરની નંબર પ્લેટ વિનાની કાર લઈ ભાગ્યો હતો અને દાઠા પોલીસ મહુવા ડિવિઝન સ્કોડ ટીમે આરોપીની કારનો પીછો કર્યો હતો. મહુવા તળાજા હાઈવે રોડ ઉપર ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. આરોપી ઝડપાયા બાદ મહુવા તળાજા પંથકમાં એક તરફ અનેક અફવાઓ પણ ઉડી હતી, પરંતુ અફવાનું પોલીસે ખંડન કરી ખુખાર કુખ્યાત વોન્ટેડ ફરાર આરોપીને ઝડપી દાઠા લવાયો છે નું પોલીસે જણાવતા અફવા ઉડાડનારા ભો ભીતર થઈ ગયા હતા.